નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર મારે તમને ખૂબ જ એક કામની માહિતી વિશે આ વિડીયો બનાવેલો છે, તો દરેક ખેડૂત ભાઈઓ અંત સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો આજના આ વિડીયોની અંદર મારે તમને માહિતી જે છે તે આપવાની છે તે છે આવનારા 2000 રૂપિયાના હપ્તાને લઈને. તો મિત્રો અત્યારે જે છે તે તમને ખબર છે કે ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત ભારત સરકાર દ્વારા 2-2 હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે, પરંતુ કેટલાક ખેડૂતોને જે છે તે મિત્રો હપ્તા વધારે પણ મળવાના છે. તો કયા કયા ખેડૂતોને 2000 રૂપિયાની જગ્યાએ 4000નો હપ્તો આપવામાં આવશે, આ માહિતી જે છે તે મિત્રો આજના વિડીયોની અંદર મારે તમને આપવાની છે. તો મિત્રો આ માહિતી જે છે તે ખાસ કરીને આ નાનકડા વિડીયોની અંદર 4થી 5 મિનિટમાં હું તમને આપવાનો છું. તો આ જો તમારે મિત્રો આ દરેકે દરેક માહિતી મેળવવી હોય તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો તમને જે છે તે આ દરેક માહિતી મળી જાય. સાથે જ Khedut Portal ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો Khedut Portal ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો જે છે તે આવનારા વિડીયો પણ સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો આવો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો જાણી લઈએ કે કયા કયા ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે, કયા કયા ખેડૂતોને 3000ના હપ્તા આપવામાં આવે છે અને કયા ખેડૂતોને 4000ના હપ્તા મળે છે. તમારે મિત્રો વધારે હપ્તા મેળવવા હોય તો શું કરવાનું રહેશે, દરેકે દરેક પ્રોસેસ હું તમને સમજાવવાનો છું. તેની સાથે મિત્રો સૌથી પહેલા તમને સમજાવી દઉં કે ગુજરાતની અંદર જે છે તે સરકાર તરફથી મોટા ભાગના ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા ચૂકવવામાં આવે છે. ઘણી વખત મિત્રો જે છે તે ખાસ કરીને તમે સાંભળ્યું હશે કે કેટલાક લોકોને 4000નો હપ્તો મળે છે તો કેટલાક લોકોને 3000નો હપ્તો મળે છે. તો આવો મિત્રો જાણી લઈએ કે કોને કોને મિત્રો જે છે તે હપ્તાની અંદર વધારે રૂપિયા જે છે તે આપવામાં આવે છે. સૌથી પહેલા મિત્રો 3000નો હપ્તો કોને કોને મળશે તેને લઈને સરકાર તરફથી મોટી જાહેરાત કરવામાં આવી છે. હપ્તા વધારા વિશે મિત્રો તમને માહિતી આપું તેના પહેલા જણાવી દઉં કે પહેલી વાત તો મિત્રો આ 2000નો જે આવનારો હપ્તો છે તે કઈ તારીખે આવી શકે. તો મિત્રો આવનારો જે 2000 રૂપિયાનો હપ્તો છે ખાસ કરીને તે 20મો હપ્તો છે અને આ હપ્તો આવવાના સૌથી વધારે મિત્રો ચાન્સ જે છે તે આપણને અત્યારે જૂન મહિનાની અંદર દેખાઈ રહ્યા છે, કારણ કે આ ગયો હપ્તો જે 19મો છે મિત્રો તે ખાસ કરીને આપણને ફેબ્રુઆરી મહિનામાં જોવા મળ્યો હતો. ત્યારબાદ મિત્રો હવે આવનારો એટલે કે 20મો હપ્તો જે છે તે ખેડૂતોના ખાતામાં જૂન મહિનાની અંદર જોવા મળી શકે. જો કે આ અંગે સરકાર તરફથી ઓફિશિયલી સત્તાવાર મિત્રો કોઈ જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ દર વખતે મિત્રો જે રીતના હપ્તા આવતા હોય છે તે પ્રકારે અમે જે છે તે અવલોકન કરતા હોઈએ છીએ અને અમારા અનુમાન અને અનુભવના આધારે અમે તમને જણાવી રહ્યા છીએ કે હપ્તો જે છે આવનારો તે આપણને જૂન મહિનામાં જોવા મળશે. હવે મિત્રો એ વાત કરી લઈએ કે કોને કોને હપ્તો જે છે તે મિત્રો વધારે અમાઉન્ટમાં મળી શકે, 2000ની જગ્યાએ વધારે રૂપિયામાં મળી શકે. તો સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે ભાજપ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી રાજસ્થાનની અંદર અને દિલ્હીની અંદર જે છે તે ખેડૂતોને એટલે કે ત્યાંના ખેડૂતોને જે છે તે ભાજપ સરકાર 2000 રૂપિયાની જગ્યાએ 1000 રૂપિયા વધારે ભેળવીને 3000ના હપ્તા આપશે. હવે મિત્રો આ ભેટ જે છે તે દિલ્હીની અંદર હજુ હમણાં જ આપવામાં આવી છે. રાજસ્થાનમાં છેલ્લા ઘણા બધા વર્ષોથી 1-2 વર્ષોથી આપવામાં આવે છે. દિલ્હીની અંદર મિત્રો હમણાં જે છે તે ભાજપની સરકાર બની છે અને સરકાર બનતાની સાથે જે છે તે મિત્રો ત્યાંની સરકારે નિર્ણય લીધો કે દિલ્હીના ખેડૂતોને 2000ની જગ્યાએ 3000નો હપ્તો મળશે.
જો કે મિત્રો, ખાસ કરીને અહીંયા ભાજપ સરકાર દ્વારા હપ્તા વધારે આપવામાં આવી રહ્યા છે. તો અત્યારે મિત્રો મેઇન પ્રશ્ન એ છે કે દિલ્હી અને રાજસ્થાનની અંદર જો ભાજપની સરકાર જે છે તે 2000ની જગ્યાએ 3000ના હપ્તા આપતી હોય તો ગુજરાતના ખેડૂતોને શા માટે 2000ની જગ્યાએ 3000ના હપ્તા ના મળે? કારણ કે ગુજરાતમાં પણ મિત્રો ભાજપની સરકાર છે, દિલ્હી અને રાજસ્થાનમાં પણ ભાજપની સરકાર છે. તો દિલ્હી અને રાજસ્થાનની જેમ ગુજરાતના ખેડૂતોને પણ હપ્તા વધારા કરી આપવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. કારણ કે દિલ્હી અને રાજસ્થાનમાં સરકારે નિર્ણય લીધો છે કે ત્યાંના ખેડૂતોને 2000ની જગ્યાએ 3000ના હપ્તાઓ આપવામાં આવશે. જો કે ગુજરાતની અંદર કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ગુજરાતમાં 3000 હપ્તા મળવાના કોઈ ચાન્સ નથી, કારણ કે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે મિત્રો ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે દિલ્હીની અંદર સરકાર બની ભાજપની, તેને હજુ 3 મહિના પણ પૂર્ણ નથી થયા, છતાં પણ સરકારે એવો નિર્ણય લીધો કે ત્યાંના ખેડૂતોને વધારે હપ્તા જે છે તે આપવામાં આવશે. જો કે ગુજરાતની અંદર મિત્રો જે છે તે ભાજપ સરકાર છેલ્લા 30 વર્ષથી છે, છતાં પણ ગુજરાતના ખેડૂતોને શા માટે વધારે હપ્તા આપવામાં નથી આવી રહ્યા તે પણ એક મુખ્ય પ્રશ્ન બને. તો આ તો મિત્રો થઈ ગઈ વાત જે છે તે કોને 3000ના હપ્તા મળશે અને કોને 2000ના. તો દિલ્હી અને રાજસ્થાનના ખેડૂતોને આવનારો હપ્તો 3000નો આવશે, જ્યારે ગુજરાતના ખેડૂતોને જે છે તે હપ્તો માત્ર ને માત્ર 2000નો મળવાનો છે. હવે મિત્રો ગુજરાતમાં પણ ઘણા બધા એવા ખેડૂતો છે કે તેમને 2000ની બદલે 4000નો હપ્તો મળશે. તે મિત્રો કોને મળશે તે પણ તમને અહીંયા સમજાવી દઉં. તો ખાસ કરીને એવા ખેડૂતો કે જેમને પાછળનો હપ્તો નથી મળ્યો, એટલે કે 19મો હપ્તો નથી મળ્યો, તેમને મિત્રો 19મો અને 20મો સાથે મળીને જે છે તે 4000 રૂપિયાનો હપ્તો મળશે. ઘણી વખત મિત્રો બાકી હપ્તા હોય છે ઘણા બધા લોકોના, કારણ કે તમે કોઈ પ્રોસેસ કરાવેલી હોતી નથી અથવા તમારું કોઈ જો કામ અધૂરું રહી ગયેલું હોય, મિત્રો કરવાનું કેવાયસી વગેરે મિત્રો તમારું જો અધૂરું હોય તો તે પરિસ્થિતિમાં મિત્રો તમને હપ્તો આપવામાં આવતો નથી. અને જ્યારે તમે મિત્રો આ કેવાયસી કે જે કંઈ પણ તમારું કામ બાકી હોય તે તમે કમ્પ્લીટ પૂર્ણ કરો છો, ત્યારબાદ જે છે તે મિત્રો સરકાર તરફથી પાછળના બાકી હપ્તા જે છે તે આવનારા હપ્તાની સાથે આપવામાં આવતા હોય છે. તો જે બાકીનો મિત્રો પહેલાનો હપ્તો 19મો હપ્તો જ્યારે 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં આવ્યો હતો, અત્યારે મિત્રો જો તમને તે હપ્તો ના મળ્યો હોય, કોઈ પણ કારણોસર તમારું ઈ કેવાયસી બાકી હોઈ શકે, તમે ફાર્મર રજિસ્ટ્રેશન ના કરાવેલું હોઈ શકે, કોઈ પણ કારણોસર તમને ના મળ્યો હોય અને એ કારણે મિત્રો તમે તેનું સમાધાન કરી નાખો છો, તો મિત્રો આવનારો જે 20મો હપ્તો છે તેની સાથે જ તમને 19મો પણ મળી જશે, એટલે કે 2 અને 2 4000 રૂપિયા મળી જશે. તો આવી પરિસ્થિતિમાં મિત્રો ખેડૂતોને વધારે હપ્તા પણ મળતા હોય છે. બાકી જે નોર્મલ ખેડૂતો છે તેમને દર વખતે હપ્તા મળી રહ્યા છે, તેમને માત્ર ને માત્ર 2000ના જ હપ્તા ગુજરાતમાં મળશે, કારણ કે રાજસ્થાન અને દિલ્હીની જેમ ગુજરાતમાં હપ્તા વધારા થયા નથી. મિત્રો ખાસ કરીને ઘણા બધા ખેડૂતોને એવી માંગ છે કે ખાસ કરીને રાજસ્થાન અને દિલ્હીમાં તો સરકાર હમણાં બની છે, ત્યાં પણ જો ભાજપ સરકાર વધારે હપ્તા આપતી હોય તો ગુજરાતના ખેડૂતોને શા માટે માત્ર 2000ના હપ્તા મળે છે, તે પણ એક વિચારવા જેવો મિત્રો ટોપિક છે, વિષય છે. જો મિત્રો તેના વિશે જે છે તે આવનારા વિડીયોમાં ચોક્કસ આપણે વાત કરીશું. હવે મિત્રો જે છે તે જૂન મહિનામાં હપ્તો આવી શકે તેના સૌથી વધારે ચાન્સ છે, ત્યારે હવે મે મહિનાની શરૂઆત થઈ ગઈ છે. તો આ મહિનાની અંદર મિત્રો આપણા 7 થી 8 એવા વિડીયો આવવાના છે કે જે તમે કમ્પ્લીટ જોઈ લેશો તો મિત્રો આવનારા 2000ના હપ્તા તમને મળી જવાના છે. ઘણા બધા ખેડૂતોને મળતા હોતા નથી. તો મિત્રો હું તમને A to Z માહિતી આપવાનો છું, કારણ કે ઈ કેવાયસી અને ફાર્મ રજિસ્ટ્રેશન જો તમે નહીં કરાવેલું હોય તો પણ તમને હપ્તો ના મળી શકે.
તો ઈ કેવાયસી કેવી રીતના કરવું, ફાર્મર રજિસ્ટ્રેશન કેવી રીતના કરવું, તમને હપ્તો મળશે કે નહીં તે તમારું સ્ટેટસ કેવી રીતના ચેક કરવું, આ દરેક વસ્તુ મિત્રો કેવી રીતના કરવી તેના ઉપર આપણે A to Z માહિતી સાથે આવનારા વિડીયો લાવી રહ્યા છે. તો આવનારા વિડીયો મિત્રો હવે 2000 રૂપિયાના હપ્તાને લઈને જ આવવાના છે. આપણા 5 થી 6 ખૂબ કામના વિડીયો છે તે તમે જોઈ લેશો. તો મિત્રો આવનારો જે 20મો હપ્તો જૂન મહિનામાં આવી શકે તે મિત્રો તમારા ખાતામાં 100% આવી જશે. તમને કોઈ મિત્રો હેરાન પરેશાની થશે નહીં. હું તમને જે જે વસ્તુ શીખવાડું છું સ્ટેપ બાય સ્ટેપ તે તમારે કરતું જવાનું છે. તેના માટે ચેનલની ઉપર મિત્રો તમારે તે દરેક વિડીયો મેળવવા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. Khedut Portal ચેનલને મિત્રો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવનારા જે ખૂબ જ કામના વિડીયો છે તે તમે મિસ ના કરો. તો મિત્રો એ દરેક વિડીયો મેળવવા માટે ચેનલ સાથે જોડાઈ જજો. બાકી મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય અને કામનો લાગ્યો હોય તો આ વિડીયોને મિત્રો તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપની અંદર જરૂર શેર કરજો, જેથી તમારા મિત્રોને પણ આ માહિતી મળી શકે. બાકી મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને આપણે મળશું આવતીકાલે એક નવા સમાચાર, નવા વિડીયોની સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકા.